યોગાયોગ આજે ઇસ્કોન કૃષ્ણ ભગવાનની આરતી કરવાનો મોકો મળ્યો ઇસ્કોન મંદિરમાં ભીવંડીમાં. અને ઇસ્કોનમાં મને પહેલેથી અમારે કૃષ્ણ ભગવાન ઉપર પ્રેમ છે. જુહુમાં પણ અમારું અન્નક્ષેત્ર ચાલતું હતું, એના પછી મીરા રોડમાં પણ ચાલતું હતું અને અહીંયા પણ રોજ 2000 લોકો અહીંયા જમે છે અને રોજ 2000 જમે છે. સાથે સાથે પૂરીઓ બનાવી અને ગાડીમાં ગરજુ લોકોને ખવડાવવાનું કામ પણ કરતા હોય છે. લોકલમાં જ્યાં આપણા મંદિરમાં આવે એને તો બધાને જમાડે છે. મહિને 30 ગુણી ચોખા લાગે છે અને બીજો સામાન શું લાગતો હશે એ તો ભગવાન જાણે, બધા તમે જાણી શકો છો. ઇસ્કોનની પ્રવૃત્તિ ભગવાનનું નામ અને ભોજન, ભોજન ને ભજન, આ બંનેની પ્રવૃત્તિ છે. હમણાં જ મેં પૂનામાં ઉદ્ઘાટન કર્યું હતું, ત્યાં પણ ભજન ને ભોજન અને ઇસ્કોનનું કામ જ આ છે, ભજન, ભોજન અને ગીતા, કે જે દરેકના ઘરમાં લાખો ગીતા અમારે હસ્તે વાટી છે. મેં જુહુ મંદિરથી, મીરા રોડ મંદિરથી, અહીંયા પણ ભીવંડી મંદિરમાંથી પણ આ વર્ષે વાટવાનું શરૂ થયેલ છે. દરેકને પ્રસાદ લેવા આવે એને પ્રેમથી પ્રસાદ આપે અને પછી ગાડીમાં ભરી અને જરૂરિયાતવાળાને ત્યાં પહોંચાડે. આ કામ ઇસ્કોન વર્ષોથી કરતું આવ્યું છે, કારણ કે હું 50 વર્ષથી ઇસ્કોનથી ભેગો જોડેલો છું અને ઘણી જગ્યાએ જે શક્ય હોય તે સહયોગ પણ આપ્યો છે. મીરા રોડમાં પણ અમારું સભાગૃહ છે એનકેટી નામે, અને ત્યાં પણ ભોજનાલયનું 24 કલાક શરૂ હોય છે, રાત છોડીને દિવસના આખા. તો કહેવાનો મતલબ કે ઇસ્કોનમાં આ જ મહત્ત્વનું છે, ભજન અને ભોજન કરવાનું. ભજન બી આપે અને ભોજન બી આપે, એટલે અને ભોજનની પણ જરૂર છે અને ભજનની પણ જરૂર છે, કારણ કે ભજન આપણી સાથે આવતા હોય છે. અને મને ત્યાં પણ આરતી કરવાનો મોકો વારંવાર મળતો હોય છે. આજે પણ ભીવંડીમાં બહુ આધુનિક મંદિર છે, બહુ સારું છે, લોકોને પ્રેરણા આપે છે. સ્કૂલો બચ્ચાઓને નોટબુકો વાંટવાનું પણ કામ થતું હોય છે. આજે પણ મેં નોટબુક વાંટી અને અમારું આ કામ છે. એનકેટી થાણાવાલા છે, એ પણ આખા ભારતમાં દાતા તરીકે કામ કરે છે અને કોઈની પાસે હાથ લંબાવવાની જરૂર નથી પડતી. એનું કારણ હોય તો ભગવાનની કૃપા અને મા બાપના આશીર્વાદ. ફરી ફરી બંને જગ્યાએ મોકો મળ્યો આરતી કરવાનો અને ત્યાં લોકોને હાર્દિક શુભેચ્છા આપી. અહીંયા પણ નોટબુક વેચવાનો મોકો મળ્યો અને આરતી કરવાનો મોકો મળ્યો, તે બદલ પૂજ્ય મહારાજશ્રીના ખરોખર આભારી છું હું, કારણ કે મારા ઉપર બધાને પ્રેમ છે એટલે હું વારંવાર મુલાકાત લેતો આવું છું. જય ભગવાન.